અરે રાયકા ભાઈ, જો તમે મને સાચું કહેશો તો મને કોઈ દિવસ ખોટું નહીં લાગે.
અરે મહારાજા, અમે નાના મોઢે તમને શું વાત કરવી? તમે રહ્યા પોકણગઢના રાજા અને અમે કહેવાય તમારી રૈયત. અરે રાજન, તમને કદાચ મોઢે કોઈ ન કે, પણ તમારા ગયા પછી બાપુ તમારી પાછળ કેવી કેવી વાત થાય તમને ખબર છે?
અરે શું વાત થાય છે રાયકા ભાઈ?
હા. અરે રાજન, આ ખેડૂત તમને જે મેણા બોલે ને એ સાચી વાત છે. હવે હારો હાર આ રબારી જે કે તે તમે સાંભળો. રબારી કહે ને બાપુ તમે સાંભળો રે.
અરે હા રાયકા ભાઈ.
રબારી કહે બાપુ તમે
ઓને કરો મારા દિલડાની આ વાત બાપુ મારા. રબારી કહે ને રાજ સાંભળો રે.
ઓને કરુણા
કોકણ ગઢના રાજા યજમા વાંજિયા રે.
ગઢના રાજા અજમા
ઓને વાંજિયાના સુકન નો લેવાય રાજા યજમા. કોકણ ગઢના રાજા યજમા વાંજિયા રે.
ઓને વાંજિયા સુકન નો લેવાય, સાંભળી લો બા.
અરે અરે મહારાજ, નાના મોટા મોટી વાત કરું છું બાપુ, કદાચ તમને ખોટું લાગે તો માફ કરજો, પણ તમારા ગયા પછી પાછળથી એવી વાતો પોકરણગઢની અંદર થાય કે રાજા અજમલ પાપી પેટે વાંજ્યા છે, એમના સુકન લોય અને કોઈ સારા કામ ન થાય બાપુ.
અરે રાયકા ભાઈ, આમાં તો હજી તમે કાંઈ સમજ્યા નહીં. આજ હવે હું કહું અને તમે સાંભળો. અજમલ કહું ને રાયકા સાંભળો રે,
આને અજમલ કહું ને રાયકા
કરું મારા દિલ લાની આવી વાત. અજમલ કહું ને રાયકા સાંભળો રે,
એ કરો મારા દીકરાની વાત. અજમલ કહું ને રાયકા
આજે આશા રે લક્ષ્મીને સગુણા કરી રે,
હા બાપુ. આશા રે લક્ષ્મીને સગુણા કરી રે.
ગુણા અહીંયા કેરો મારે હાલ. આશા રે લક્ષ્મીને સગુણા કરી રે,
એ સગુણાથી હૈયા કેરો મારે હાથ. આશા રે લક્ષ્મીને સગુણા કરી રે.
આજે ત્રણ ત્રણ દીકરીઓ મારી આંગણીએ રમે,
આજે ત્રણ ત્રણ દીકરીઓ મારે આંગણે રમે.
કેવી રીતે વાંજિયા કેવા, ત્રણ ત્રણ દીકરીઓ મારી આંગણીએ રમે,
એ કેવી રીતે વાંજિયા વાર ત્રણ ત્રણ દીકરીઓ મારે આંગણે રમે.
અરે હા રાયકા બાપા,
હા મહારાજ.
મારે લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં હું કેમ વાંજ્યો કહેવાય?
અરે હા મહારાજ, તમારી વાત કેવી સત્ય છે. તમારે ત્રણ ત્રણ દીકરી છે એમને ખબર છે, પણ બાપુ દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. કદાચ આજ પરણાવો, કાલ પોત પોતાને સાસરે વહી જાય રાજન. પણ તમારા ગયા પછી લંગડો લૂલો બાડો બોબડો કોઈ રાજકુમાર તો નહીં ને મહારાજ, જે તમારા ગયા પછી રાજ ચલાવે. આ પોકણગઢનું રજવાડું એટલે મોટું રજવાડું કહેવાય બાપુ. રાજકુંવર વિનાનું રજવાડું અને કુંવર વિનાનું આ એક દિવસ તાળા દેવાય આને બાપુ.
અરે હા રાયકા, તમારી વાત કેવી પણ આજ મને સાચી લાગી. અરે જો આજે તમને માઠા સુકન થયા હોય, અરે તો કાલે સારા સુકન લઈને તમે આણા તેડવા જાજો.
બહુ સારું મહારાજ.